ભૂરોભાઈ આયા હી અત્યારે, કિશનભાઈ બે જણા.
આ देखो यूट्यूबर आ ગયા.
ભૂરોભાઈ બાલ કપાવે હી.
આ શોપ. અરે, શોપ બતાય કઈ જગ્યાએ આ તે બધું નહીં
ભૂરોભાઈ બાલ સેટ કરાવવા આવ્યા હી કમ્પ્લીટ. પ્રિન્સમાં આયા, કિશનભાઈએ બાલ કપાઈ દીધા છે. અમારા બબલુભાઈ
કે એ નહીં, આ ટોલી હોય ને એને બહાર લગાવવામાં આવે, પેલો પોસ્ટર બતાય.
મજબૂત બાલ કપાઈ છે અત્યારે. ભૂરોભાઈ બેઠા હી.
आप कितने खूबसूरत हो। वो कैसे? जो दिल से अच्छा होता है ना, वही खूबसूरत होता है। ऐसी अच्छाई दिल में भरी हो उनके लिए मिर्चों की अच्छाई से भरपूर गोदरेज नंबर 1, दिल से खूबसूरत।
બબલુભાઈ, બાલ કા કિતના લેતે
या फिर ब्रांड।
और दाढ़ी का?
80 રૂપિયા.
80 રૂપિયા.
પેલો પોસ્ટર બતાય કે ટીવી ના નીચે નીચે ટોલી હોય એને બહાર લગાવવામાં. હવે કલ્પેશભાઈ બે હે બાલ કપાવા, જોઈ લો. બોલો, કોઈ કેવું?
ના ના, જય માતાજી. કંટારે અહીં બાલ દાઢી કરાવીને આયા તે કંટારે એને સાફ કરવું પડે ને એટલે કંટારે આયા. બાલ ચેવા કપાયા જુઓ પૂરા ભાઈ, આ હેન્ડસમ થઈ ગયા લે. કિશનભાઈ એ કમ્પ્લીટ થઈ ગયા. હી ભૂરોભાઈને આરામ કરી હી. આજે રવિવાર છે. ભૂરાભાઈ ચેવા બાલ કપાયા જેવા કાલી આ હેન્ડસમ લાગી. કિશનભાઈએ બાલ કપાઈ દીધા, દાઢી કરાવી દીધી. અને હવે નવરા થઈને વિચારીએ ચોક બહાર જવાનું. અમે જઈ રહ્યા છીએ ચા પીવા મિત્રો. ચા પીતા પીતા પાછા રેકોર્ડ કરીએ. જય માતાજી. ચા પીવા ભૂરોભાઈ ચા લઈ, કેવલીની ફેમસ ચા. ભૂરોભાઈ ચા બનાવે યા કેવલી વાળા તો એ જપતા નહીં. જરૂરથી વિઝિટ કરજો, ચા પીવા આવજો. મસ્ત ચા બનાવે છે. 10 રૂપિયા, 12 રૂપિયા, 20 રૂપિયા. ચાની ક્વોલિટી જોરદાર હોય છે. પીવા જરૂરથી આવજો. ચા લઈને વળ્યા છીએ હવે.
એ ગરમ ગરમ ચા.
હા મિત્રો, ફરીને બહારથી હવે હાલ આવ્યા છીએ. ઓના ચા તૂટેલી જ આવા જાણ લઈને આવીને આવી રહ્યા તાણા બીજી કોઈ રાર હોતી નહીં ભૂરાભાઈ, ચાની જ રાર હોય કે તેલું તૂટેલું આલી. આ વડાપાઉં છે, પૂનાનું ફેમસ વડાપાઉં. વડાપાઉં સાથે ચાય, ગરમ ચાની મોજ અને વડાપાઉં મરચો સાથે.
ચાલો અમે નાસ્તો કરી લઈએ, પછી ખાવાનું બનાવીએ. રેગ્યુલર કોમે લાગી ગયા છે. ભૂરિયાના લહણ ફોલતા 5 સેકન્ડ થાય ખાલી, બસ એટલી સ્પીડ છે ભૂરાના. લહણની કળી જુઓ, એવડી ને એવડી છે, મોટી ને મોટી. 5 સેકન્ડમાં તો ભૂરો કમ્પ્લીટ સોલી જ નાખાય. ભૂરાને વાર જ ના લાગે. હા, પૂછીએ, અમારે ઝડપી કોમકાજ છે. મારી
અરે ઓછા નહીં પડે. હા,
અમે કાઢે તો બરોબર કાઢે તો લાય.
મારા ઉપર પાછી બધું ના જતા, હું તો ચોખ્ખો ખાઉં.
પણ નહીં લાગી રહે છે હવે, આટલી ચમચી છે ઉપર.
ચમચી જુદા તમે બનાવો પણ ખાજો.
અરે આ રે ગયા પેલા ડબ્બા. અરે આ તો હાવ મગજ વગરની આઈટમ. હા, અરે આટલા સારા
તે તમે કાઢો, હું કાઢી દો કે હું ચો કીધું તું કે લકડી કાઢો, તમે પાછા લઈ લીધે.
તું કે હું ખાઈ નહીં ના
હા, તે હું ખાય પણ એક જ વાર ને હું તો ચોખ્ખો ખાઉં નહીં.
પણ આટલા છી
થોડા થોડા આમ પછી
માં કાજુ બદામ ને નાખો મોય કોંકરી ગોળા ને એવું બધું.
હું કહું, હું કરા લે ફોન કેમ બગાડું?
કયો કયો આમ આવતું નહીં એટલે આમ વાત જોઈએ હવે તાણા આવતા. ચર્ચા ચાલુ થઈ જઈ છે. લહણની કળીઓ જો 5 સેકન્ડમાં ફોલાય.
લે ખોટ
આ ભૂરાભાઈની સ્પીડ હતી, જો કેટલો આમ લહણની કળીઓ પેલી કળી જો બને.
હવળા હવળા હો, હવળા હવળા પડે.
મરચું, મીઠું, હળદર. ભૂરોભાઈ ગમમાં આવી ગયા અને કિશનભાઈ જોઈ રહ્યા કે કેટલા કામકાજ આવ્યું છે. મિત્રો, આજે જમવાનું ભૂરોભાઈ બહારથી લઈને આવ્યા હોટલનું. થોડું ઘેર બનાવ્યું છે અને થોડું બહારથી મંગાવ્યું પાર્સલ, કે હમણાંથી બહારનું ગાધું નહોતું એટલે પાર્સલ મંગાવ્યું છે. તો ખાવાનું બનાવ્યું હતું, પણ ભૂરાભાઈની ઈચ્છા હતી કે બહારનું આજ ખાઈએ, એટલે આજ પુલાવ મંગાવ્યો છે અને આ દાળ ફ્રાય, જીરા રાઈસને એના માટે તડકા દાળ ફ્રાય મંગાવી છે. અને ઘરનું ખાવાનું તો બનાવ્યું છે, તોય અમે બહારથી આજ લાયા કા ઘણા દિવસ થઈ ગયા અમે બહારથી. જો મિત્રો, આ દાળ ફ્રાય છે.